શું એપિલેપ્સી ખેંચની બીમારીવાળા દર્દીઓ મેરેજ કરી શકે છે? આફ્ટર મેરેજ શું એમના બાળકો ઉપર એની અસર થઈ શકે છે? આ એક કોમન સવાલ હોય છે એપિલેપ્સીની બીમારીવાળા દર્દીઓનો. ઘણા લાંબા સમયથી મેડિસિન અને સારવાર લેતા હોય છે અને એક એવી એજ આવી જાય છે કે મેરેજ કરવાનું હોય છે અને લાઈફસ્ટાઈલ પણ વધારવાની હોય છે. તો એના જવાબમાં છે બિલકુલ હા, એપિલેપ્સીની બીમારીવાળા દર્દીઓ મેરેજ કરી શકે છે. આફ્ટર મેરેજ એમની મેરેજ લાઈફસ્ટાઈલ એકદમ નોર્મલ રહી શકે છે, એમના બાળકો પણ એકદમ નોર્મલ રહી શકે છે. પરંતુ એમણે એક બાબતની ખાસ ધ્યાનમાં રાખવાનું હોય છે કે જ્યારે પ્રેગ્નન્સી થાય છે ત્યારે એન્ટી એપિલેપ્ટિક જે મેડિસિન હોય છે એની સાઈડ ઇફેક્ટ એમના બાળકો પર ના થાય એની ખાસ કાળજી રાખવાની હોય છે. આ માટે તેમણે ગાયનેકોલોજિસ્ટ કે ન્યુરોલોજિસ્ટ ડૉક્ટરની સલાહ લઈને જ મેડિસિન ચાલુ રાખવી જોઈએ. એવું જરૂરી નથી કે માતા પિતામાંથી કોઈ એક દર્દીને જો એપિલેપ્સી હોય તો એની બીમારી એમના બાળકોને પણ આવી જ શકે. બાળકોમાં એપિલેપ્સી થવી ના થવી એ એક જીનેટિક અને એન્વાયરમેન્ટ ફેક્ટર પર આધારિત હોય છે.